બગદાણા કેસની અંદર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બહુચર્ચિત બગદાણા કેસ એટલે કે Navneet Baldhiya ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં Jayraj Ahirની જામીન અરજી પર જે આજે ચુકાદો આવવાનો હતો તે ચુકાદો આવી ચૂક્યો છે. જે ચુકાદામાં જામીન અરજી જે છે તે જયરાજ આહિર સહિતના જે 6 લોકો છે તેમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે. મહુવા સેશન કોર્ટ જે છે તેમના દ્વારા જામીન અરજી મંજૂર કરવામાં આવી છે. ગઈકાલે ધારદાર દલીલો કરવામાં આવી હતી બંને પક્ષે. ત્યારબાદ હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે બગદાણા કેસની અંદર જયરાજ આહિર સહિતના જે 6 લોકો છે તેમની જામીન અરજી જે છે તે મંજૂર કરી દેવામાં આવી છે. આપને સીધા દ્રશ્યો, લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું ભાવનગર જિલ્લા જેલના, કે જ્યાં જયરાજ આહિર સહિતના જે આરોપીઓ જે છે તે જેલની અંદર બંધ છે અને થોડા જ સમયની અંદર જ્યારે મહુવા કોર્ટેથી બીડું એટલે કે અહીંયા જ્યારે આવશે ત્યારે જયરાજ આહિર સહિતના જે આરોપીઓ, નાજુ કામલિયા, કાના કામલિયા સહિતના જે આરોપીઓ જે છે તેઓ બહાર નીકળશે. કારણ કે સૌથી મોટા સમાચાર માનવામાં આવી રહ્યા છે. બંને પક્ષે ધારદાર દલીલો કરવામાં આવી હતી અને આખરે જામીન અરજી જે છે તે મંજૂર થઈ ચૂકી છે. એટલે જયરાજ આહિરની જામીન અરજી મંજૂર થતા થોડા સમયની અંદર તેઓ હવે જેલની બહાર નીકળશે. ઉલ્લેખનીય છે કે 2-5 દિવસ પૂર્વે જ જે કહી શકાય 8 જેટલા જે આરોપીઓ જે છે તેમની પણ જામીન અરજી મંજૂર થઈ ચૂકી હતી ને ત્યારબાદ હવે જયરાજ આહિરની જામીન અરજી મંજૂર થતા આ બગદાણા કેસને લઈને સૌથી મોટા અપડેટ માનવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જયરાજ આહિર છેલ્લા 13 દિવસથી 25 તારીખથી જેલની અંદર બંધ છે. એસઆઈટી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. હાલ તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જિલ્લા જેલ ખાતેના છે, ભાવનગર ખાતેના, કે જ્યાં જયરાજ આહિર અત્યારે આ જેલની અંદર બંધ છે અને બંને પક્ષે જ્યારે ધારદાર દલીલો કરવામાં આવી હતી ગઈકાલે મહુવા કોર્ટની અંદર, જેમાં જજે ચુકાદો જે છે તે પેન્ડિંગ રાખ્યો હતો ને આ ચુકાદો અત્યારે આવ્યો છે અને તેમાં સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે જયરાજ આહિરના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. જયરાજ આહિર 13 દિવસથી જેલમાં બંધ છે. તેમના જે સાથે આરોપી છે નાજુ કામલિયા તેમજ જે કાના કામલિયા સહિતના જે આરોપીઓ છે તેમના પણ જામીન મંજૂર થઈ ચૂક્યા છે. બંને પક્ષે ધારદાર દલીલો થઈ હતી, જેમાં જયરાજ આહિરના જે વકીલ છે તેમને દલીલો કરી હતી કે અગાઉ આવા કેસની અંદર જામીનો આપ્યા છે, હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે, આગોતરા જામીન પણ આવા કેસની અંદર મળ્યા છે. જયરાજ આહિર સામે ગુનાહિત કાવતરું સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયેલો છે. ત્યારે સૌથી મોટા સમાચાર આ માનવામાં આવી રહ્યા છે કે જયરાજ આહિરના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. જિલ્લા જેલથી આ સીધા જ આપને અમે તમને દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છીએ કે જયરાજ આહિર છેલ્લા 13 દિવસથી 25 તારીખથી આ જેલની અંદર બંધ છે. ત્યારે થોડી જ ક્ષણોની અંદર જ્યારે બીડું આવશે ત્યારે જયરાજ આહિર જે છે તેઓ બહાર આવશે. આ બાબતે આપણે Navneet Baldhiya છે તેમની સાથે પણ વાત કરી હતી. નવનીત બાલધિયાએ પણ કહ્યું હતું કે જો જયરાજ આહિરને જામીન મળે છે તો જયરાજ આહિર સામે તેઓ હાઈકોર્ટમાં જશે. એટલે જયરાજ આહિર માત્ર અત્યારે જેલની અંદરથી બહાર તો આવશે, પરંતુ જામીન મળ્યા એટલે, પરંતુ તેમને હવે હાઈકોર્ટમાં જ્યારે જે લીગલ ટીમ છે, નવનીત બાલધિયા છે, તેઓ જ્યારે પડકારશે ત્યારે મુશ્કેલીનો સામનો તેમને પણ કરવો પડશે જયરાજ આહિરને. એટલે કે તેમની મુશ્કેલીમાં જે સતત વધારો જે છે તે થઈ રહ્યો છે. હાલ જિલ્લા જેલથી સૌથી મોટા સમાચાર અમે તમને આપી રહ્યા છીએ કે જયરાજ આહિર સહિતના જે આરોપીઓ જે છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. આ બાબતે આપણે નવનીત બાલધિયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સીધા જ આપણે નવનીતભાઈને પૂછીશું. નવનીતભાઈ, શું કહેશો, હાલ જે જયરાજ આહિર છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે?
નવનીતભાઈ, બગદાણા કેસની અંદર સૌથી મોટા અપડેટ આવી રહ્યા છે. ગઈકાલે જે સુનાવણી હાથ ધરાઈ હતી અને ત્યારબાદ ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. જયરાજ આહિર સહિતના તમામ આરોપીઓ જે છે તેમને જામીન જે છે તે મંજૂર થઈ ચૂક્યા છે, કે આપની પ્રતિક્રિયા પ્રથમ શું છે?
હમ. નામદાર કોર્ટે જામીન મંજૂર કર્યા છે, તો અમે એને આગળ જે કાયદાકીય રીતે પ્રોસેસ કરવી પડશે, તો અમે હાઈકોર્ટની અંદર અમારી લીગલ ટીમ સાથે અમે જઈશું.
બરાબર. 8 આરોપીઓ જે છે તેમના પણ જામીન મંજૂર થઈ ચૂક્યા હતા અને આજે આ જયરાજ આહિર જે છે તેમના પણ જામીન મંજૂર થઈ ગયા છે. તેમને તમે સતત આ બાબતે કહી રહ્યા હતા, જયરાજ આહિરની ધરપકડ પણ થઈ હતી.
હમ.
આટલા જ દિવસની અંદર જ્યારે જામીન મંજૂર થયા છે ત્યારે હવે આગળની લડત શું રહેશે?
હમ. આગળની લડત કાયદાકીય રીતે અમારે જે કાંઈ લીગલ ટીમ સાથે રાખીને જે લડવી પડે અમે લડશું.
બિલકુલ, એટલે તમે હાઈકોર્ટની અંદર જશો હવે?
હા, જવાનું ને.
બિલકુલ, ઓકે, ખૂબ ખૂબ આભાર નવનીતભાઈ.
હમ. હા, thank you.